પાંચ વર્ષ સુધી સંતાનને લાડ પ્યારથી ઉછેર કરો, દસ વર્ષ સુધી સંતાનને ધાક ધમકીથી નિયમોનું પાલન કરાવો અને જ્યારે સંતાન સોળ વર્ષથી ઉપરનો થવા લાગે છે ત્યારે તેની સમક્ષ મિત્ર સમાન વ્યવહાર રાખવો જોઈએ. તેના વિશે આચાર્ય ચાણક્ય કહે છે કે પાંચ વર્ષ સુધી સંતાન પૂરતું સમજણવાળું નથી હોતું, જેના કારણે તેને માતા પિતાના લાડ પ્યારની જરૂર જરૂર જણાય છે. તેથી પાંચ વર્ષ સુધી બાળકને લાડ પ્યાર કરવો જોઈએ અને જ્યારે પાંચ વર્ષ પછી તે શાળાએ જવા લાગે છે ત્યારે અવનવા મિત્રો અને સારા અને ખરાબ વિચારો તેનામાં આવવા લાગે છે. તેને સાચા ખોટાની ખબર નથી હોતી, જેના કારણે સાચા સંસ્કારો અને સારા વિચારોને અમલીકરણ કરવા માટે તેના પર ધાક ધમકીથી નિયમોનું પાલન કરાવવું જોઈએ. અને સોળ વર્ષ પછી સંતાન પોતાના સારા કે ખરાબ નિર્ણયો અમલ કરવા માંગે છે, તેને સારા કે ખરાબ નિર્ણયો વિશેની પૂરતી માહિતી ન હોવાને કારણે ખોટી દિશા તરફ ન દોરી જાય તે માટે માતા પિતાએ તેની સાથે મિત્ર સમાન વ્યવહાર રાખવો જોઈએ. ચાણક્યના આ મત ઉપર તમારું શું કહેવું છે કોમેન્ટમાં અવશ્ય કહેજો અને આવા જ અવનવા ચાણક્ય નીતિના વિડીયો જોવા માટે વિડીયોને વધુને વધુ લોકો સાથે શેર કરો, જેથી આવી જ માહિતી તમને સૌપ્રથમ મળે અને લોકોમાં જાગૃતિ ફેલાય.